હલો ગાઈસ, તો આ લોકો હે ને કપડાના હે ને મારા કપડામાં ડાઘા કાઢતા નહીં અને પાવડર જો કેવડા કેવડા લેવરાવે. આવડે હું આવડે
5 કિલો 5.
નુકસાન કરી નાખ્યું લોકોએ. હે ને આવી ગયા છીએ આપણે ડીમાર્ટમાં. હવે આ લોકોને શું છે કે ડીમાર્ટમાં ખરીદી કરવાની હોય તો જોઈ શકો છો, જઈએ ડીમાર્ટમાં. ફાઇનલી આ લોકોએ તો ટોલી બોલી લઈ લીધી છે અને હવે ખરીદી કરવાની ચાલુ. હવે જોજો, જે નહીં લેવાનું એ લેવા માંડશે, લેવા માંડો.
એટલે બસ
જો
ખાલી ટોલી પાસે જવા દઈએ તો જવા દઈએ.
જો, તો આ બધું લેવાનું હોય છે. તો મને કે તમે વજન કરાવ્યું એ મૂક્યા કેકડા બેનને તઈ પૂછ્યું ને
ચાટ મસાલો
ભાઈ આ ગયા મસાલા એટલે મરચા. હા રહી જો કાશ્મીરી મરચું ડીમાર્ટ લીધું તો શું કરે છે?
મમ્મી, સોરી સોરી, ચાટ મસાલો લેવાનો પતી ગયો હે.
ચાટ મસાલો લઈ લો, લેવા જ માંડો બધું.
બધું આખો દિવસ છોટા પેકેટ.
આખું ડીમાર્ટ લઈ લો. એટલે ગાડી મૂકી જાઓ, અમે રહીજો લેતી આજા. આવું લારું લઈ લઈને રખડે, જાણે કેવી મોટી કરોડપતિ હોય દાદા. હલો ગાઈસ, તો જો તો ધીરે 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 આખું લારું ભરાઈ જશે. મને ખાલી કીધું બે ત્રણ આઈટમ જ લેવાની.
અલગ લાગે. આ શું આવ્યું અંદર?
એ અંદર બ્રશ વાળું, આ તો કયું બ્રશ વાળું કોલગેટ લઈ મોટી નહીં લઈ આવી.
તમે તો કીધું મોટી.
183નું એક બ્રશ અંદર આવે છે નું આવે બીજું ઉપર બ્રશ
આ શું હે પણ?
નવું આવ્યું પાછું.
છે કંઈક હશે અલગ બ્રશ. કોલગેટ કેટલી આવે?
કોલગેટ નીચે આવે.
એક બે ને એક બ્રશ. ઓકે ચાલ ચાલ.
બે કોલગેટ આવે,
કેટલાનું છે? 184.
બે આવે. થાય તો બી ઓલા છે.
ભાઈ બોડી લોશન લેવાનું હે, કયું લીધું?
આ લઈ લે, બદામ વાળું હારું.
એ તો કહું છું ને બધા મારું એટલે આ એ જોઈને સારું જ આવે.
હા,
ના વાપરતું હોય ના વપરાય.
હો તું ઘડીક આ થાય ને ક્યારેક તો વળી ઓલું વાપરે, તો ક્યારેક આ
ઓલું લઈ લે, જો ઓલું બ્લેક વાળું.
પોન્સ નું નહીં લેવું.
વાપરે. હવે આજે અહીંયા આટલા બધા જોયા છે તો કે હવે આ લઈએ.
પોન્સ નું નહીં લેવું.
મારે બેટા બ્રાન્ડ જોઈએ દેશી બ્રેડ.
આ લઈ લે, આ લઈ લે તો એના
તો ભાઈ આ લોકોને ને ઘરે કકરાટ હોય તો અહીંયા હોય. બોલો
આ રહ્યું.
કલર પિંક મારી માથું ડાઘા થશે શું નહીં થાય, એક ફાટી જલ્દી જશે.
નહીં થાય પણ
કેટલા સારું છે?
રાઈટ, આમાં નહીં લખેલું.
અંદર જ આવે લખેલું હોય જ, લે અંદર કાગળ હોય જ. કેકડા બેને જો ફાઇનલી સ્વેટર એટલે કે એવું જેકેટ લેવરાવ્યું છે, હવે પહેરે હે, આવી જાય લઈ લેવાનું. તો ગાઈસ તો કોમેન્ટમાં કહેજો કેવું લાગે એને.
ઓ ભાવના, ભાવના.
હવે એ એક જ છે આ પહેરાય ને,
તો લેજે ને નહીં
ખાલી પહેરવાનું છે, ચેક કર. હે
પહેરી લઉં.
ઓકે પહેલો હાણો. તો ગાઈસ તો કહેજો તમે કોમેન્ટમાં કે કૃપાલીબેનને જેકેટ કેવું લાગે.
600 રૂપિયાનું
બરોબર, ઓકે, બરોબર છે, બરોબર છે, સારું લાગે. ચલો ગાઈસ, તો મેં પેન્ટ લીધા ને તો મને પાછી એ કે એ કલર લેવાનો. હવે પોતાને લેવાનું ને એ મને પાછી કહે કે તમે જુઓ તો કેવું લાગે, તારે પહેરવાનું તને જોવાનું.
જો આ હારું છે, જો.
તમે ધોરા છો તો બધા શૂટ થઈ જાય, તમારે બધા કલર મેચિંગ થઈ જાય. તમે બધા અમેરિકા લંડન વાળા.
આ બેલ્ટ હોનાની છે.
હા જોજો ભાઈ, હવે કેટલા કઢાવે છે. વાગી ગયા છે 2. હવે જોજો,
કયું?
આ
હવે 2 લઈ લે એટલે 2 વાગી ગયા છે.
લઈ લે, આ બ્લુ મસ્ત છે.
હા ઓલો ભૂરો લઈ લે હેડ જલ્દી.
આ બ્લુ આ લઈ લે,
હું કહું એ તો લેવા દે, પછી કે છે આ નહીં સારો લાગતો, આ નહીં સારો લાગતો.
કયો બોલો? ત્રણમાં.
આ લે, આ પાછળનું લે, આ હારું છે.
ત્રણે ત્રણ લઈ લે ભાઈ. તો હવે જોવાનું છે બિલ કેટલું બને છે. આજે ભૂક્કા કાઢી નાખ્યા મારે,
મારું નહીં લીધું.
આજે ભૂક્કા કાઢી નાખ્યા બિલમાં.
શું દાંત કાઢે? આ બધું તારું જ છે.
જો ને પંપ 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 કરતો મારું બિલ નીકળી ગયું. જો કેવડું લાંબુ બનાવી દીધું, આવડું મોટું લાંબુ બિલ બનાવી દીધું છે. 4 કલાક પછી બહાર નીકળ્યા, બોલ 4 કલાક થયા ત્યારે ડીમાર્ટમાંથી બહાર નીકળ્યા. જો એ આખી લારી ભરી નાખી એ લોકો.
બધું આવી તો ગયું ને?
હે શું પણ ડીમાર્ટમાં ખરીદી કરાવીને લાયા અને હવે છે ને હું તો બધું લીધું.
બધું આવી તો ગયું ને?
હવે અહીં કે છે તમે આ ઉપાડો તો, આ ઉપાડો તો, હવે ઉપાડી લો.
એ ગંજો ખુલ્લું જ હતું હવે મને તો આ
જો છે શું ખુલ્લું તો ખુલ્લું જ હતું ને.
અંદર ખાઈ ઠેલી
બોલો હવે આ બધું ઉચકવાનું એ મારે. બોલો
અડધું આ ખાઈ ગયું.
પાડ્યું શું પાડ્યું?
કેટલું પડે એ પણ,
જો આટલું ઉચકાતું નહીં. જો
કેટલું પડે એ પણ આમાં
તો જો તો નુકસાન કરી નાખ્યું કઈ. ભગવાન. તો હલો ગાઈસ, તો હે ને વિડીયો કરી અંત અહીં, કેમ કે આ બધા આવી ગયા હવે ઘરે અને કેટલો ત્રાસ છે આ લોકોનો.
દેખાડું 500 લાખ દેવો પડે. શાંતિ મારતે
થાકી ગયો હું, 4 કલાક થયા મારે.
એક તો બસ
અને આજે વચ્ચે રસ્તામાં કેટલું પાડ્યું બોલો, દાદરા ઉપર
એ ના.
આખા મહિનાની શોપિંગ કરાવી દીધી મને. થાકી ગયો હું બોલો.
આ શું એ જોઈશ તે?
એટલે બ્રશ છે અંદર, શું હોય?
આ શું નવું હોય?
કાંઈ નહીં અંદર, ખાલી એવું દેખાડે.
કાંઈ નહીં,
હા
એ બ્રશ મારું છે.
તારું નહીં.
તો તારો આખો વાળો છે.
એટલે આવું હોય છે. આપણે ડીમાર્ટમાં ખરીદી કરી છે આવી રીતે.
મેં એવું કીધું મારું હે.
તો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને આવા નવા અમારા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કાગળિયું કાગળિયું એ કાગળિયું.
ડિઝાઇન વાળું.